તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણે રાખેલો છે કે તાળું ખોલો અને ઇનામ જીતો, બરાબર ચેતન? તો મિત્રો આપણે ચેલેન્જ કઈ રીતે છે તો તમને બતાવી દઉં પહેલા. ભાવેશ, ચેતન, ભાવેશ અહીંયા આવ તો તને બતાવી દઉં.
હા.
તો પહેલા તો આપણે મિત્રો, લે ભાવેશ તાળું પકડ. તો આપણે તાળું પકડજો. તો આપણે છે ને મિત્રો, ચેતન, ભાવેશ, આપણે છે ને આ રીતે આમ પગમાં આમ બાંધવાની છે, બરાબર? આમ બાંધવામાં આવશે. અને હા મિત્રો, આ ચેલેન્જ વિડીયો આપણે છે ને ચેતન ટાઈમર વાળો રહેશે, બરાબર?
ટાઈમર વાળા.
હા.
તો આ રીતે બાંધવાનું આવશે.
મને ખબર પડી ગઈ.
લાવ લાવ તાળું લાવ. એટલે આ બાજુ આમ આ રીતે બાંધવાનું છે.
આ શું કર્યું?
જે કૂદકા મારે છે.
હા, ના કૂદકા નથી મારવાના, તાળું ખોલવાનું છે.
તો હા, તે ઓછા ટાઈમ અંદર તાળું ખોલે છે એમ કીધી કે.
હા, ઈનામ એવું છે, બરાબર?
હા.
તો આપણે જોઈ લો. લાવ ભાવેશ, આપણે તાળું મારી દઈએ ચેતન, બરાબર?
હા.
તો આ રીતે આપણે તાળું મારવાનું છે, બરાબર?
ટાઈમર લાવો મિત્રો.
તો આપણે તાળું મારી દીધું, બરાબર? આ રીતે. અને આપણે એક જણા આપણે ચાવી આલશે, બરાબર? તો ભાવેશ આમ કરીને ચાવી નાખશે અને આપણે આમ ખેંચ કરવાની, બરાબર ચેતન?
હા.
પછી આપણે ગમે તે હાથે, બરાબર? ગમે જો જમણો હાથ રાખવો હોય ને તો આપણે પગની આ રીતે આ બાજુ આ તાળું છે ને આ સાઈડ લાવવામાં આવશે. અને આપણે ડાબી બાજુ રાખવું હોય ને ડાબો હાથ, તો આપણે આ રીતે આમ કરીને પગથી આમ રીતે આ કરીને આમ રીતે ખોલવાનું છે તાળું, બરાબર ચેતન?
હા.
તો આ રીતે આમ કરીને ખોલવાનું છે. જો ડાબા પગ તો ડાબા પગ હાથ બાજુ રાખવાનો અને જમણો પગ તો જમણા હાથે રાખવાનો, બરાબર? આ તાળું આ સાઈડ જમણા હાથે રાખશું ને તો આપણે આ તાળું આ સાઈડ આવશે, જમણી બાજુ, બરાબર?
હા.
અને ડાબી બાજુ તો આ બાજુ આવશે. તો મિત્રો આપણે છે ને ખોલ નાખીએ. જે જે સૌથી ઓછા ટાઈમની અંદર ખુલશે ને એને જ આપણે ઇનામ આપવાનું છે, ચારસો રૂપિયાનું ઇનામ, બરાબર ચેતન?
હા.
તો મિત્રો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. પહેલો નંબર છે આપણે ચેતનનો અને બીજો નંબર છે આપણે ભાવેશનો, બરાબર? કે પહેલો નંબર આપણે ચેતનનો અને બીજો નંબર ભાવેશનો અને ત્રીજો નંબર છે મારો, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો, તો ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. આ બાજુ ચેતન રેડી છે? ચેતન રેડી?
હા, રેડી.
અને આ બાજુ આપણે ચેતનને તાળું બાંધી દીધેલું છે, બરાબર? પગે. તો ચેતન આ બાજુ રાખવાનું છે, થોડુંક આમ હરકાઈ દે હાથે કરી, બરાબર? તો આપણે ભાવેશ ચાવી આલ દે, બરાબર? લાવ. તો આપણે ચેતન લે ચાવી, બરાબર? તો આપણે ચેતનને ચાવી આલ દીધેલી છે અને ટાઈમર જોઈ લો, આપણે જીરો જીરો છે, આપણે જીરો જીરો ટાઈમર છે, બરાબર? તો મિત્રો આપણે ટાઈમર જીરો જીરો છે અને આ બાજુ આપણે ચેતન રેડી થઈ ગયેલો છે. ચેતન સ્ટાર્ટ કરી લે તું આ બાજુ હાથ આ નાખજો. તો પહેલો બતાવી દે, આ બાજુ હાથ રાખવાનો છે. તો મિત્રો આપણે છે ને આ ચેતન કરે ને એ રીતે હાથ અંદર પગને નાખવાનો છે, બરાબર? જોઈ લો આ રીતે, બરાબર? તો આપણે ટાઈમર જીરો જીરો છે, સ્ટાર્ટ કરી એટલે ચેતન રેડી થજો. તો આપણે જોઈ લો, સ્ટાર્ટ. એક હાથે ચેતન.
તો આપણે દસ સેકન્ડ થયેલા છે, અગિયાર સેકન્ડ. ચેતનને તાળું ખોલવાનો પ્રયાસ કરે છે, જોઈ લો. ચેતન ખોલ જલ્દી, વીસ સેકન્ડ થયા, એકવીસ. એક હાથથી ખોલવાનું છે, બરાબર ને?
હા.
તો જોઈ લો, અને આપણે છવ્વીસ સત્તાવીસ સેકન્ડ થઈ ગયેલા છે. આ બાજુ ચેતન તાળું ખોલે છે. ચેતન જોઈ લો, છત્રીસ સેકન્ડ. ચેતન ખોલ, ચેતન ખોલ. પગનો સહારો તો લીધો જ નથી. ઢીચણ પર મૂક તો ખુલે ને. આપણે પચાસ સેકન્ડ થયેલા છે. અરે વાહ, ચેતને ખોલ નાખ્યું અને આખું ખોલવાનું છે. ચેતન હવે બે હાથથી ખોલ ફટાફટ, બે હાથથી પછી ખોલાશે, બરાબર? તો આપણે ચેતને છે ને અઠ્ઠાવન સેકન્ડ, ચેતન આપણે તે અઠ્ઠાવન સેકન્ડની અંદર આપણે ચેતને તાળું ખોલી દીધેલું છે, બરાબર? તો હવે છે આપણે ભાવેશનો વારો. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો, ભાવેશ કેટલા સેકન્ડની અંદર ખોલે છે, બરાબર ચેતન?
હા.
બરાબર ને? આપણે ભાવેશ રેડી છે? ભાવેશ રેડી?
હા, રેડી.
રેડી. અને આ બાજુ આપણે તાળું બાંધી દીધેલું છે અને આ બાજુ અને આપણે જીરો જીરો ટાઈમર છે, બરાબર? તો આપણે ચેતન અને ચાવી આપી દે, બરાબર? ચાવી આપી દીધેલી છે ભાવેશ. હમણાં પીલા હાથથી ખોલવાનું છે, ખબર છે ને? તો આપણે ટાઈમર સ્ટોપ થઈ ગયેલો છે. ચેતન ખોલ તો. ભાવેશ કેટલા આમ સેકન્ડની કેટલા અંદાજે ખુલાશે?
પચાસ.
પચ્ચા એમ આ અત્યારનું એવું વિચાર્યું. તો જીરો જીરો આપણે ટાઈમર છે, બરાબર? સ્ટાર્ટ.
ઓ ભાઈ,
એ જ એક જ હાથે. તો જોઈ લો, આપણે સાત સેકન્ડ થઈ ગયા, આઠ સેકન્ડ.
બીજો હાથ નહીં હડવાનો.
ચેતન થોડું તાળું આમ હરકાઈ દે ચેતન, વધારે હરકી ગયેલું છે. તો મિત્રો આપણે થોડુંક તાળું વધારે હરકી ગયેલું છે, બસ ઢીચણ પર રાખવાનું. તો આપણે એકવીસ સેકન્ડ થયેલા છે, એક હાથે. તો આપણે જોઈ લો ભાવેશ ખોલે છે.
એક હાથ, એક હાથ.
ભાવેશ ખોલ. અરે એ બાજુ નહીં, એ બાજુ નહીં, એ બાજુ નહીં, ચીટિંગ કરે છે સાલો. ભાવેશ આ બાજુ જોઈ લો.
નીચે નીચે બેસી તો ચાલશે.
હા, નીચે બેસી જતો ચાલશે, તું ગમે તે રીતે પણ તાળું ખોલી નાખ. બેતાલીસ સેકન્ડ. એને ચાવી જ નહીં જતી ને અંદર. ખોલ ખોલ લ્યા, ચાવી કેમ નથી અંદર જતી? તો જોઈ લો આપણે ત્રેપન સેકન્ડ, ચોપન. અરે વાહ, અંદર જવા દે, જવા દે, જતી જ રહેલી છે. તો જોઈ લો આપણે
એક મિનિટ થઈ ગયું.
એક મિનિટ એક બે સેકન્ડ. ખોલ ભાવેશ. અરે ચાવી કેમ નહીં મેળાતી તારાથી? જોર છે કે નથી? જોર કર.
હાર માની ગયા.
તો આપણે આ ભાવેશને હાથ દુખી જાઓ અને ભાવેશ હાર મોની જાઓ, બરાબર? ખોલ નાખ ચેતન હવે એને. તો આપણે એક મિનિટ અને બાવીસ સેકન્ડની અંદર આપણે ભાવેશે હાર મોન લીધેલી છે. ભાવેશ ખોલી ચેતન તાળું.
લાય.
ભાવેશ, એક મિનિટ અને બાવીસ સેકન્ડની અંદર આપણે ભાવેશે હાર માની છે. હાથ દુખી જવો છે ભાવેશને. તાળું ખોલ દે, બરાબર? તો ચેતન, હવે કોનો વારો છે આપણે?
દીપકભાઈ વાળા છે મિત્રો હવે.
બરાબર, તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો ભાવેશ, બરાબર ને? આપણો વારો છે, બરાબર ચેતન?
હા, તો મિત્રો આપણે દીપકભાઈ રેડી થઈ ગયેલા છે. તો આપણે આ તાળું બાંધેલું છે જો.
રેડી રેડી. તાળું બંધ થઈ ગયેલું છે, બરાબર?
હા, તો આપણે આ જીરો જીરો ટાઈમ છે જો.
ટાઈમર બતાવી દો પેલા, જીરો જીરો, બરાબર? તો ચાવી આપી દો ભાવેશ.
ચાવી આપે તો ભાઈ.
તો આપણે ભાવેશે ચાવી આપી દીધેલી છે, બરાબર? તો સ્ટાર્ટ કહો એટલે ટાઈમર પેલા આપી દો, બરાબર ભાવેશને?
હા, તો આપણે હવે સ્ટાર્ટ કરીએ છે. હા, સ્ટાર્ટ. તો જો દીપકભાઈ,
યાર બહુ કાઠું છો ચેતન.
દસ દસ સેકન્ડ થઈ ગયેલા છે. દીપકભાઈ કાઢે છે હજુ. દીપકભાઈ કોશિશ કરે જલ્દી જલ્દી.
અલા ચાવી નથી જતી ને અંદર,
જો દીપકભાઈ જલ્દી જલ્દી ખોલો.
ચાવી નથી જતી.
એ જ પ્રોબ્લેમ છે બધાને. તમે જુઓ દીપકભાઈ ખોલે છે.
દીપકભાઈ જતો રહે.
યાર
હા, તો ચાવી એકદમ નજીક નજીક છે પણ દીપકભાઈથી ખુલતી નથી.
દીપકભાઈ બેસી બેસી શકો છો.
ચેતન હાથ દુખી ગયેલા, જરી જરી
પચાસ સેકન્ડ થઈ જવાના છે, પચાસ સેકન્ડ થઈ જવાના છે. જલ્દી જલ્દી દીપકભાઈ જુઓ મિત્રો, ફૂલ કોશિશ કરે છે. એક મિનિટ થઈ ગઈ દીપકભાઈ.
નહીં થાય લા.
હાર માની ગયા.
તો મિત્રો જો એક મિનિટ અને પાંચ સેકન્ડની અંદર દીપકભાઈ હાર માની ગયા છે જો.
આપણે તાળું ખોલતું, બરાબર ચેતન?
હા,
નહીં ખુલતું લા.
દીપકભાઈ તાળું ખોલશે જો. દીપકભાઈ પાંચ એક મિનિટની અંદર પાંચ સેકન્ડ અંદર.
હાથ દુખી જો, પગ આવે છે નીચેથી નીચે જે પગ છે ને આમ બરાબર દુખવા લાગ્યા.
હા
તો મિત્રો આપણે એક મિનિટ અને પાંચ સેકન્ડની અંદર આપણે છે ને હાર માની છે, બરાબર? કારણ કે પગ દુખતા હતા ને, આ બાજુ હાથ ચેતન છે ને ભાવેશને વાળું, બરાબર? ભાવેશ સુધી થાકી જ જાય ને યાર.
હા
તો આપણે ચેતને બહુ કોશિશ કરી અને તાળું ખોલ્યું, બરાબર? તો એને આપણે બહુ મહેનત પ્રમાણે આ ચેલેન્જ હતી અને આમાં આ રીતે કરવાની હતી, એટલે આ બધું પગ દુખી જાય એમ, બરાબર? તો મિત્રો હવે આપણે ચેતનને ઇનામ આપી દઈએ.
હા
તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહે. તો મિત્રો આજનો જે ચેલેન્જ વિડીયો હતો અને આપણે દીપકભાઈ આપણે દીપકભાઈ આવડે એટલે મારું નામ આવી ગયું આવડી ગયું અને આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે અને ભાવેશને મારી હાર થયેલી છે, બરાબર? તો આજનો જે ચેલેન્જ વિડીયો હતો જેમાં આપણે ભાવેશભાઈની જે આપણે ચેતનભાઈની જે જીત થયેલી છે, બરાબર? તો ઇનામ આપી દઈએ બસો, ત્રણસો, ચારસો લે ચેતન
તો મિત્રો જો ચારસો રૂપિયા આપણે ઇનામ મળી ગયેલું છે.
ઇનામ, બરાબર? તો મિત્રો ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો? બહુ કઠિન હતો, બરાબર? બહુ કઠિન હતો અને અમારે બેને તો પગ દુખી જાય ને એવું થયું, બરાબર?
હા, મસ્ત ચેનલ.
તો પણ આપણે ચેતને બહુ કોશિશ કરવાથી આપણે જીત થયેલી છે, બરાબર? તો ચેતનને આપણે ચારસો રૂપિયાનું ઇનામ આપી દીધેલું છે. અને આજનો જે ચેલેન્જ વિડીયો છે જે આટલે પૂરો થાય છે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.